સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? ને અમારે છે ને ઓપનરમાં ભર કાઢવાના, તે જો બાબા ખરી બનાવી હતી ને, ના ઓપનરને મૂકી દીધું આજ. ને એ વટાણે બેગ ભરું કાઢવા, હજી પેલા કાઢ્યો હતો ને ભેહું હાટું, એ જો એટલું મગટું હે, તે આજ વરે પાછા કાઢવા પર. ને અમારી રીંગણી હે ને એ રૂપારી થઈ ગઈ જવામાં. આ નીકળ્યા, આ ઓલા ના ઝીણકા ઝીણકા રીંગણા થયા જ હતા. આ એક દાણ તો વાવી હતી ને પાછી ઓલા મેમાં બરે ગઈ હતી ને પાછી આ બીજી દાણ વાવી ને એ જવા રૂપારી એકદમ ખાખરા જેવી થવા માંડી. એમાં એ આગળના છોડવા તો એવા રૂપા રહે, આ તો જવો અસલનો. આમાં હેવ રીંગણા લાગી ગયા, હિયારાના નકણી હેવ રીંગણા લાગે ને, જો એવા રૂપારી થવા માંડી રીંગણીઓ. આ થોડીક વાવી ને બાકી જીને વા હિયારું બકાલું હે ને, ના એ રીંગણીના છોડવા હે થોડા. જો આ બધા આંકડા લાગ્યા, હેવ રીંગણા પડી ગયા, એવું થાય. કલાકને ઓપનર ચાલુ કરવું, માણસો તો નથી મળ્યા પણ ઘર મેરી. આ હું છે ને તગારા લેવા આવી હતી. વાહ, હુપડી રાખવા હાટો હજી એક આગળમાં પડી કે વાં પડી. આ બધા લઈ લઈએ, હુપડી રાખી દઈએ. જો આ રાખી દીધા. આ બે મોટા હે ને અહીંયા માંડવીના રાખીએ, હજી એક આ રાખી દઈએ. કામકાજ રેડી. જવા ખરી બનાવી નહીં. આ આગળમાં લગભગ આગળ મગોટું નાખીએ અહીં પરવાઈ ના જ નાખ્યો હતો ને આગળમાં કાંઈક માંડવીનો ઢગલો કરી. હો, પરવા તો આ કર્યો તો અહીંની લાંબો લાંબો. અવારે ઘા કરીએ. હજી છે ને એક બે તગારા લઈ લાવું. પ્લાસ્ટિક હે પણ પ્લાસ્ટિકના તૂટે જાય, આજ તગારું જોઈએ આમાં. અમારે જયભાઈ બેઠા બેઠા ચોકલેટ ખાય. કામ ખા? સીતારામ તો કે.
હલો, સીતારામ બધાયની.
બધાયની. પછી કામ ખા?
હું ચોકલેટ ખા.
ચોકલેટ ખાય.
ઓપનરનું કામ હે.
ઓપનરનું કામ હે, ઓપનર ચાલુ કરો.
ને આંબા જો તાર ઉપર આ કોરાણા ત્યાં મોટા આંબા અસલના કોરાણા. જો ઓલી બોરડીમાં બોરોય ઝીણકા ઝીણકા આવ્યા. એમાં વારે ખેલતા વેઢા પડે જાય, એવા જ ફેર જોઈએ કામ થાય. કોક કોક ખાધા જેવા ને કોક કોક મયરું પડી જાય, ખબર નહીં ઓલા બાંધીએ ને તોય પણ આજ ફેર કામ થાય.
ए बाबा, तुम यहाँ पे क्या कर लिए हो? इधर आना।
બપોરા પાણી કર્યા ને એ ઠામ ધોવા મારે. અમે છે ને ત્રણ શિયાર ભર કાઢ્યા. મગોટું ઘણું થઈ ગયું, પણ તોય હવે છે ને બપોર પછી પાછા બેગ પડ્યા ને એ કાઢવા. ધીરે ધીરે ઘર મેરી ચાલુ રાખ્યું, ધીરે ધીરે ઘર મેરી ચાલુ રાખ્યું તો કાંકથી નહીં માણસો મળી જાય. જ્યાં ખરીએ રાખવું તો મગોટું રાખી દીધું, મગોટું કાં ઓપનર રાખી દીધું. ત્રણ શિયાર ભર કાઢ્યા ને પછી કાંધું કાઢ્યું, પછી વાહે બધું મગોટું હરખું ચોખ્ખું કરવાનું હતું એ કર્યું. પછી અટાણે બપોરા પાણી કરી લીધા ને જો ઠામ પડ્યા ને એ પડ્યા.
એ ઠામ ધોવાના હે. ને આ દૂધનું ઓઈલનું તો અહીંયા 5 લીટરનું હે ને જવા બધા તેલ ભર્યું હતું. ઘાણી કઢવી ને તે દૂધ તે જ ફેર ખાલી કરી નાખ્યું આજ. એણી તેલવાળાની એકને ધોવું અને બાકી તો જવા કોઠીબાની કાસરી.
ઝીણા હે પણ એ કેવી કરીએ હુકાતા.
હા.
હાવ ઝીણા ઝીણા હોતા.
શિયાર શિયાર શીરું કીધું ને કોકમાંથી બે બે કર્યા કે ને એમાં મીઠું ફેરવી દીધું ને એવું હુકવે દેવાનું, હુકવે નાખવાના ને.
જે હવારી હુકવવાના.
ઠીક.
રાયતા ખાઈને રહેવા દેવાના મીઠા.
મીઠામાં ને મીઠામાં, હા.
એણી ક્યાંક મૂકે ને મેલી કોરા કે કંઈક ઢાંકે દે મારા હાથ ઊભી.
હા હા.
તો એ બી વાર.
તો અહીંયા રહોડામાં લઈ લીધા ને થાળી ઢાંકી દઈએ. આખી રાત મીઠાવાળામાં મીઠામાં જ રીએ, પછી હુકવે ઢાંકી દીધી થાળી.
સીતાના બતાઈની આ સબસે લેવા એટલે લેવી લેવી.
પછી આપણે ટ્રેનનું કામ કર્યું.
અનબોક્સિંગ.
વાહ રે વાહ.
અમે અનબોક્સિંગ કરવાના હે આકડે ભાઈ.
હા.
હાલ હું અનબોક્સિંગ કરી આ તોડી જય અનબોક્સિંગ કરે ભાઈ.
તમે તો લો.
હું જરાક હેલ્પ કરી જયની અનબોક્સિંગ કરવામાં.
જઈની ટ્રેન લેવી હતી ની.
ટ્રેન ઈ લેવા ઈ આરવ પાસે રમવા ગયો ના ત્યારે પાસે ટ્રેન હતી.
હા.
ઠીક કે મારે આવી જ લેવી પપ્પા. પછી મેં જઈને મગવે દીધી તાઈ ત્યાં આવા તેની ઉખેડવાની એવી મજા આવે. ખીચ ખીચ ખીચેલા ખીચેલા આખું.
પડની ને.
લે રેડી. એ કાંથી ખુલજીએ?
હા.
હા, દેખાણી.
ઓલા જઈ ફોડવાના હે ફટફટિયા.
ઈ હે, ઈ નહીં હોય આમાંથી લગભગ ઈ નીકળે હે.
ઈરિયા. જો ઈને જ કે રોગ્યું હે કાગળિયું.
અનબોક્સિંગ કરીએ અમે.
અનબોક્સિંગ નહીં તારે.
निकलता नहीं।
નિકલ જાની ભાઈ, ટ્રેન ની નેત નીકળવું.
फ्रेंडली निकले।
હે ના ઈ કાગળિયો.
गाइस, ये है।
હાલે.
ब्लैंकेट।
પ્રેન્કી ટીકે.
લાવી હું ખોલે દા, હેરખા કાઢ દા, પછી તો ફોડજે હો. ઈ તોડે જ નાખું હાવ.
तो
આથી હું હરખું કાઢ દા, તારે ફોડવા થાય પાછું.
ધીરે ધીરે.
એ તો રેવાય તો ના. ઉઠ ઉઠ.
मैं काट लूंगा।
मैं काट लूंगा.
હાલે કાઢ.
જઈનું તો હિન્દી ચાલે ને ભેગો.
હાલે.
ये क्या है जय, क्या है ये?
દેખાડ બધાયની દેખાડ. ફોનમાં હા ભી દેખાડ. કેવી હે?
हाँ
असल है।
અસલ હે ટ્રેન હે. ખોલો તો ખરી, કી હે ઈ? પાટા કીવા હે,
ખોલે દા.
खोले ताकि।
ડબ્બા કીવા હે, એન્જિન કીવું હે? અમે તો ક્યાં કોઈ છે, તમે તારા પાસે જવે આવ્યા કેવી હે.
ઉભે ઉભે છે. હજી એક કાંક ખેંચજે મારે.
હમણાં તો નકણી જઈ રમકડા એટલો રમે ચા ઘણી આ ગાડી પડે ને આ ગાડીએથી એ ફેરવે ફેરવે રમતો હતો.
माले माले दोनों।
હાલે. યસ, એવામાંથી કાઢ દા હો ભાઈ.
ને વા બધા ઈવા હાટું જ રમકડા રાખ્યા કે જ્યાં જતો હોય ને ત્યારે એમાંથી લેને રમે.
જોવો. લે બસ.
આ આપણી ઓલી લેવી હતી તકલાદી ટ્રેન હોય ને.
હા, લે બસ.
હે વાળા પાટા ફિટ કરે.
એના પાટા આ બધા ફિટ કરવાના.
હા,
પછી આ હાલે. આમાં સેલ હે કે ને દીકા?
है।
એ હાલો, ચાલુ કરીને જોઈએ હે કે ને.
એન્જિન ચાલુ કરો તો ખબર.
ને સેલ ને સેલ નાખવા જોઈએ. સેલ ભેગા આવ્યા ને.
तो टका टका डगा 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 डगा।
ઝીણકા ઝીણકા સેલ તમે દીઠા હતા કા?
ઓલામાં પડી આખણે ગોતે દા. લાવ, એમાં સેલ ચડાવે ને.
હાલો તો જો આ ટ્રેન હે, આગળ ચાલુ કરે ને બસ દેખાડીએ કેતા.
હા.